નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. આપની સાથે હું છું શિવાની. આજે ડે સ્પેશિયલમાં વિશેષ ચર્ચા કરવી છે એ અવાજ વિશે, કારણ કે અવાજ આપણા દરેકના અંદર કંઈક ને કંઈક ટેલેન્ટ છુપાયેલું હોય છે, કંઈક ને કંઈક આપણે કંઈક કરી બતાવવાની ખૂબી, કંઈક કળા આપણા અંદર છુપાયેલી હોય છે. ચહેરા આપણે હંમેશા ચહેરા આપણે જોતા હોઈએ છીએ, ટીવી ઉપર ચહેરા જોતા હોઈએ છીએ, પરંતુ એ ચહેરા પાછળ એટલે કે પડદા પાછળ જે સૌથી મહત્વનો જો કોઈ ભાગ ભજવતું હોય તો તે છે વોઇસ ઓવર આર્ટિસ્ટ, કે જેમને અવાજથી ઓળખવામાં આવે છે. ઘણા બધા સાથે વાત કરીએ તો વોઇસ ઓવર આર્ટિસ્ટ અત્યારે આધુનિક યુગમાં વોઇસ ઓવર આર્ટિસ્ટની ખૂબ જ બોલબાલા છે. કોઈ પણ ક્ષેત્ર લઈ લો, કોઈ પણ ક્ષેત્રમાં વોઇસ ઓવર આર્ટિસ્ટ ખૂબ જ જરૂરી છે. એ અભ્યાસ ક્ષેત્રમાં હોઈ શકે, એ મનોરંજન ક્ષેત્રમાં હોઈ શકે કે રમતગમતનું ક્ષેત્ર હોઈ શકે, દરેક ક્ષેત્રમાં આજે વોઇસ ઓવર આર્ટિસ્ટની ખૂબ જ ડિમાન્ડ છે. હવે આ ડિમાન્ડ કેમ વધી છે અને વોઇસ ઓવર આર્ટિસ્ટની વાત કરીએ તો તેમનું જે કાર્ય છે તે ખૂબ જ અઘરું હોય છે. જે પાત્ર હોય છે તે પાત્રનો અવાજ તેમને જ્યારે પડદા પાછળ રહીને નિભાવવાનો હોય છે, તો વોઇસ ઓવર આર્ટનું મુખ્ય કામ એ છે કે તે જે શબ્દ છે તે શબ્દને પોતાના અવાજમાં પરિવર્તન કરી પરિવર્તન રૂપાંતર કરતું હોય છે. ત્યારે આ વોઇસ ઓવર આર્ટિસ્ટ એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતું હોય છે અને તેમનું મહત્વનું માપદંડની વાત કરીએ તો માપદંડ છે અવાજ. તેમનો અવાજ એ મુખ્ય માપદંડ હોય છે કે જેના માધ્યમ થકી તે વિવિધ પાત્રોના અવાજ તે લોકો પાત્ર ભજવી શકે છે. જ્યારે આપણે કોઈ પણ એવી ફિલ્મો જોતા હોઈએ છીએ તેનું ડબિંગ આપણે જોતા હોઈએ છીએ કે કોઈ ફિલ્મ સાઉથની લઈએ કે કોઈ કોઈ એવી ફિલ્મ કે હોલિવૂડની ફિલ્મ હોય તેનું ડબિંગ થતું હોય છે, તો એ ડબિંગ પાછળ જે અવાજ હોય છે તે અવાજ વોઇસ ઓવર આર્ટિસ્ટનો હોય છે. આજે એવા જ હિન્દી ફિલ્મના જાણીતા અને સાથે સાઉથ ફિલ્મમાં પણ જે કાર્ય કર્યું છે, પચીસ વર્ષથી વધુનો અનુભવ ધરાવતા એવા વોઇસ ઓવર આર્ટિસ્ટ વિશે વાત કરીશું. તેમની સાથે આજે આપણે વિશેષ મુલાકાત છે, તેમના અનુભવ વિશે વાત કરીશું. તેમને વાત કરીએ તો ઘણી બધી ફિલ્મોમાં તેમણે પોતાનો અવાજ આપ્યો છે. ઘણા બધા કાર્ટૂન કે જેમાં આપણે છોટા ભીમ કાર્ટૂન જોયું છે, છોટા ભીમ અવાજમાં પણ તેમણે પોતાનો અવાજ આપ્યો છે. તો સાથે જે હેરી પોટર છે, હેરી પોટર, જેકી ચાન, આ બધી જ તે અમુક ફિલ્મો છે, પ્રખ્યાત હિન્દી ફિલ્મો છે, સાઉથની ફિલ્મો છે, તેમાં તેમને પોતાનો અવાજ આપ્યો છે. તો આજે ચહેરો નહીં પરંતુ અવાજથી ઓળખાતા એવા આપણે voice over artist Rajesh Kava સાથે વિશેષ મુલાકાત કરીશું. આપણી સાથે ડે સ્પેશિયલમાં જોડાઈ ગયા છે RAJESH KAVA, કે જેઓ સિનિયર વોઇસ આર્ટિસ્ટ છે. રાજેશજી, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું.
Thank you, thank you so much. અને ખરેખર તમે ઘણું લાંબુ, એટલે કે આ જે વોઇસ માટે બોલ્યા એ ખરેખર એક એક શબ્દ ખૂબ જ અગત્યના છે. તો thank you so much, અને તમારા પ્લેટફોર્મથી આ ક્રાફ્ટ વિશે લોકોને જાણ થશે એના માટે મને બોલાવવા માટે શુક્રિયા. Thank you.
બિલકુલ રાજેશજી, આજની વિશેષ ચર્ચા એટલે મહત્વની બને છે કે આપણે સૌ ચહેરા અમે લોકો જોતા હોઈએ છીએ, આપણે સૌ જે દર્શક મિત્રો પણ છે તે પણ ઘણી એવી ફિલ્મો, ઘણા એવા મનોરંજનના કોઈ પણ એવા ફિલ્મો જોતા હશે ત્યારે એ એની પાછળ કોઈ પણ એવી ડબિંગ ફિલ્મો હોય છે, એની પાછળ એક મહત્વની ભૂમિકા જો કોઈ ભજવતું હોય તો તે છે અવાજ. અને એવા જ તમે તમારા ઘણા એવા અનુભવ પણ છે, પચીસ વર્ષથી વધુનો તમે અનુભવ ધરાવો છો, ઘણા એવા વર્કશોપ તમે કર્યા છે, કેટલી અઢળક ફિલ્મોમાં તમે પોતાનો અવાજ આપ્યો છે, તો સૌપ્રથમ તો એના વિશે વાત કરશો.
બહુ લાંબી જર્ની, પચીસ વર્ષ, એટલે હું ઓગણીસો નવ્વાણુંથી ડબિંગ કરું છું. અને પહેલાં હું ટેકનિકલી જો વાત કરું તો એક આખો એવોલ્યુશન પીરિયડ જોયો છે મેં, બધું ઇવોલ્વ થતે જોયું છે. અમે લોકો પહેલાં જે રીલ આવતી, રીલ જેના પર શૂટ થતું એના એના પર ડબ કરતા અને એક સાથે ચાર પાંચ આર્ટિસ્ટ એક સાથે ડબ કરતા. જો કોઈ એક ફંબલ કર્યું તો બધાએ ફરીથી top, take it from the ટોપવાળો scene, એટલે કે ફરીથી શરૂ કરો.
હમ
પણ પછી એ રીલ પછી હાઈ બેન્ડ, લો બેન્ડ, આ બધા ટેકનિકલી આ બધા મોટી મોટી કેસેટો બદલાણી. હવે એવી રીતના ડબ થાય છે કે બસ આપણે અમે લોકો પરફોર્મ કરીએ, બોલીએ અને એ સિંક થઈ જતું હોય છે.
હમ
તો અને આટલી લાંબી જર્ની દરમિયાન શરૂઆતમાં હું ગુજરાતી છું, હું મહુવા ભાવનગરનો કાઠિયાવાડી છું, તો આપણી ભાષાની થોડી છાંટ તો આવે. જો હું પ્રોફેશનલી હિન્દી માટે ડબ કરું છું, કામ કરું છું, તો થોડી એક એક એક્સેન્ટ કે ને જે એ એ આવતું હતું.
હમ
તો શરૂઆતમાં મારા ડિરેક્ટર્સને ઘણા લોકોએ કીધું કે થોડા ગુજરાતી આતા યાર, તેરા એક્સેન્ટ મેં થોડા સુનાઈ દેતા હૈ.
હમ
તો એને થોડું થોડું ધીમે ધીમે કામ કરીને, રીડિંગ વધારીને, લોકોને બીજા આર્ટિસ્ટ હતા હિન્દીવાળા જે એ લોકો રેગ્યુલર જે કરતા હતા ધુરંધર નામ, એ લોકોને સાંભળીને એ એ વસ્તુ પર થોડું કામ કર્યું, રિપેર કર્યું.
હમ હમ
અને ગુજરાતી ડબ કરતાં કરતાં, હિન્દી કરતાં કરતાં પોપ્યુલર કેરેક્ટર્સ ફ્રોમ બે બ્લેડથી લઈને ડ્રેગન બોલથી લઈને હેરી પોટરથી લઈને છોટા ભીમથી લઈને નેટફ્લિક્સના શો સ્ક્વિડ ગેમ સુધી કે મોટા મોટી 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 ફિલ્મો રોબોટ આઈ લિંગાથી લઈને કેજીએફ સાલાર સુધી, તો પ્રકાર પ્રકારના કામ કર્યા છે.
બિલકુલ. રાજેશજી, વિચાર ક્યાંથી આવ્યો એક વોઇસ ઓવર આર્ટિસ્ટ તરીકે તમારે કામ કરવું છે એવો વિચાર ક્યાંથી આવ્યો અને કઈ રીતે શરૂઆત તમે એની કરી?
હું મુંબઈ રહું છું, મુંબઈમાં રહું છું અને મુંબઈમાં ગુજરાતી નાટકો જે છે, થિયેટર ઘણો ઘણું રીચ છે, ઘણા શોઝને થતા હોય છે.
હમ જી
તો હું પહેલાં ગુજરાતી નાટકોમાં બેકસ્ટેજ કરતો હતો, નાના નાના રોલ કર્યા મેં.
હમ
આ બધું શરૂઆતમાં કર્યું, મેં વાત કરું છું ઓગણીસો સત્તાણુંની, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું એ દરમિયાન.
હમ
પણ પછી એ એક મારા ભાઈ અમુક ટ્રાન્સલેશન કરતા હતા લેંગ્વેજ ટુ લેંગ્વેજ, મુકેશભાઈ, તો એમનો રેન્ડમ કોલ આવ્યો કંઈક ડબિંગનો, તો એના માટે મને મોકલ્યો હતો.
હમ હમ
પહેલું જ જે ઓડિશન હતું સુપર ફ્લોપ, રિજેક્ટ.
હમ
તો થોડા મન પે લે લિયા, એસે થોડી હોતા હૈ.
પછી એના પર થોડું કામ કર્યું, મહેનત કરી કે આપણી જ લાઇનનું કામ છે, કંઈ વિચિત્ર અલગ વસ્તુ તો છે નહીં.
હમ જી,
પછી ફોકસ કર્યો અને ધીમે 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 ગુજરાતી ગુજરાતી કરતાં કરતાં હિન્દી, અને સ્પેશિયલી જ્યારે આ કે ને ખભા પર વજન આવે, એટલે કે જિમ્મેદારી આતી હૈ, તો આપણે એ વસ્તુને સમજવી જોઈએ, કેમ કે લોકો તમને જોતા હોય છે અને તમારા જેવા બનવા માંગતા હોય, તમને ઇન્સ્પિરેશન માનતા હોય, તો એ બહુ મોટી વસ્તુ થઈ જાય જ્યારે આ મોટા કેરેક્ટરનો આપણે ભાગ બનીએ છીએ.
બિલકુલ. હમ જી. અને ઘણી વખત જે સ્ક્રિપ્ટ તમને જો આપવામાં આવે છે, તમે જે રીતે તમે કીધું કે આપણી ગુજરાતી ભાષા એ કોઈ પણ આપણે અન્ય ભાષાને પણ આપણે બોલતા હોઈશું, એ ઇંગ્લિશ હોઈ શકે છે, એ હિન્દી પણ હોઈ શકે છે, પણ એમાં જે લહેકો છે ગુજરાતી ભાષાનો તો એ રહેતો હોય છે.
હા હા
તો જ્યારે તમે કોઈ પણ હિન્દી ફિલ્મનું ડબિંગ કરો છો કે કોઈ પણ એવી સાઉથની ફિલ્મમાં પણ તમારો અનુભવ રહેલો છે, તો એ જે સ્ક્રિપ્ટ તમને આપવામાં આવે છે, કોઈ ઘણી વખત શું એવું કોઈ બન્યું છે કે તમને અઘરું પડ્યું હોય શરૂઆતમાં અને ત્યારબાદ તમે એ સુધારવાનો પ્રયત્ન કર્યો હોય, કે વોઇસ ઓવર આર્ટિસ્ટ તરીકે એ કેટલું અઘરું કાર્ય હોય છે જ્યારે તમને કોઈ સ્ક્રિપ્ટ પકડાવવામાં આવે ને તમારે એના વિશે વાંચવાનું હોય છે, મઠારવાનું હોય છે તમારા અવાજમાં?
મુદ્દો એ છે કે પહેલાં જે ઘણા લોકોને એમ લાગે કે અવાજ બેઝવાલી હૈ, અવાજ જો ભારે છે તો તમે બની શકો, એવું કંઈ નથી હોતું.
હમ
અવાજ અવાજ છે, બધાના અવાજ સારા છે, બસ એને કઈ રીતે તમે રજૂ કરો છો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ
તમે કેરેક્ટરાઇઝેશન, લેંગ્વેજ, ભાષા સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. ભાષા જો ઓગણીસ વીસ હોય અથવા એ દિશાહીન હોય તો પછી વસ્તુ બગડી જતી હોય છે. તો ભાષા, ભાષા પછી વોઇસ એક્ટિંગ, પછી ટેકનિકાલિટીઝ, આ બધી વસ્તુ ધીમે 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 તમે શીખતા હો છો, કરતા હો છો. અને સ્પેશિયલી જ્યારે સ્ક્રિપ્ટ આપે છે ત્યારે સ્ક્રિપ્ટમાં કેરેક્ટર શું છે, કઈ ભાષાની સ્ક્રિપ્ટ છે, તમને એ ભાષામાં ભાષાની કેટલી સમજ છે.
હમ
જો હું બેસિક કહું તો પહેલાં ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, આ તો બેસિક હોવું જોઈએ, સમજ હોવી જોઈએ. કેમ કે કોઈ પણ એક ભાષા સંપૂર્ણપણે આવડતી નથી, મારું એ માનવું છે.
બિલકુલ.
કેમ કે દરેક ભાષા સમુદ્ર છે, રોજ કંઈક નવું આવશે, તમે જો શીખશો અથવા એમાં ઊંડા ઉતરશો તો તો થોડી થોડી જાણકારી હોવી જોઈએ જેથી કરીને તમે એના એના પર કામ કરી શકો.
હમ
અને સ્પેશિયલી એના માટે રીડિંગ બહુ જરૂરી છે. રીડિંગ હશે તો તમે સારી રીતે વાંચશો, એને સમજશો, પરફોર્મ કરશો, નહીંતર ફંબલ પર ફંબલ થશે.
બિલકુલ. અને રાજેશજી, વોઇસ ઓવર આર્ટિસ્ટમાં કેવા પ્રકારના ગુણો હોવા જોઈએ? કોઈ વ્યક્તિ જો ઈચ્છે છે કે તેનો અવાજ એટલો સારો છે કે તે કોઈ પણ પાત્ર ભજવી શકે છે, તો એક વોઇસ ઓવર આર્ટિસ્ટ તરીકે તમારું શું માનવું છે કે એ વ્યક્તિઓમાં કયા એવા પ્રકારના ગુણ હોવા જોઈએ?
પહેલાં તો સૌથી પહેલાં તો આત્મવિશ્વાસ હોવો જોઈએ કે હા, હું આ કરી શકીશ, મારે આ કરવું છે.
હમ
અને આ કમર્શિયલી થશે કે નહીં થશે એ વિશે ચિંતા મૂકી દેવી જોઈએ, કેમ કે ભવિષ્ય કોઈ જોયું નથી, આપણે પ્રયત્ન કરવો જોઈએ હંમેશા.
બિલકુલ.
તો એના માટે પ્રેક્ટિસ કરવી કે શીખવું, કે જ્યાંથી પણ કોઈ પાસે શીખો તમે, કે ઓનલાઈન શીખો, કે જ્યાંથી પણ સેલ્ફ ટ્રેન કરો, મહેનત કરો, સાચી દિશામાં કરવી જરૂરી છે પહેલાં તો.
હમ
કેમ કે ટ્રેન સેલ્ફ ટ્રેન રહેતા અને ખોટી દિશામાં તમે જતા રહો તો એવી ખોટી વસ્તુ કદાચ તમે જે શીખી ગયા હોય જે કામની નથી, અને પછી એને ભૂંસવી ભારે પડે છે.
બિલકુલ.
તો સાચી દિશામાં શીખવું પહેલાં તો ટ્રેન કરો પોતાને. સૌથી પહેલાં ભાષા, અવાજ બધા જ સારા છે, નાકમાંથી આવતા હોય, પતલા આવતા હોય, જાડા હોય, જાઓ, કંઈ જ વધારે વિચારવાનું નહીં.
હમ
રજૂ કઈ રીતે કરો તમે, ઓડિયો કઈ રીતે પરફોર્મ કરો છો એ ઇમ્પોર્ટન્ટ છે.
હમ
તો લેંગ્વેજ પર કામ કરવું જોઈએ. જે પણ ઈચ્છે છે, ક્યારેક ને ક્યારેક કોઈ કે કોઈ કે ક્યાંક કીધું હોય કે ભાઈ, તારો અવાજ સરસ છે યાર, અરે તારો અવાજ બહુ સુંદર છે, જે પણ, તો તમને અહીંયા એ વસ્તુ લાગી જશે ને ઘર કરી જશે કે ક્યા બાત હૈ. તો આ વસ્તુને ડેવલપ કરવા માટે ભાષા જોશે, કેમ કે બોલવું પડશે ને, બોલવા માટે ભાષા. ભાષા એટલે કે સૌથી અત્યારે જો આપણે માતૃભાષાથી વાત કરીએ, શરૂઆત કરીએ તો ગુજરાતી ભાષા.
જી
ગુજરાતી ભાષામાં જેમ કે ઘણાને ઇસ્યુ થતા હોય છે, પ્રકાર પ્રકારના ઇસ્યુઝ, લેંગ્વેજ લેંગ્વેજ પ્રમાણે, પ્રાંત પ્રમાણે, ઝોન પ્રમાણે, બધા પ્રકાર પ્રકારના ઇસ્યુ છે.
હમ
તો એ એ રિપેર કરવાના, એને વ્યવસ્થિત કામ કરવાનું, રીડિંગ કરીને અને સારી વસ્તુ સાંભળી સાંભળીને.
હમ
એના પછી થોડી મહેનત વધારે કરવી પડે જ્યારે તમે કેરેક્ટર પ્લે કરો, એટલે કે વોઇસ એક્ટિંગ. પહેલાં લેંગ્વેજ, બીજા બીજો નંબર પર voice acting, different kind of characters તમારે પ્લે કરવાના છે.
હમ
તો વોઇસ એક્ટિંગ તો ગુસ્સો છે, નફરત છે, હેપીનેસ છે કે સાયકો કેરેક્ટર છે કે કયા પ્રકારના કેરેક્ટર્સ છે, તો એના માટે એક્ટિંગ જોશે.
હમ
તો voice acting second point. Third point છે મોડ્યુલેશન, એટલે કે તમે તમારો અવાજ બદલો છો જ્યારે કે જેમ કે
मैं ना अपने पापा के साथ जाऊंगा ना, बहुत बहुत खिलौने लाऊंगा।
देखो बेटा, तुम फिर से खिलौने की बात कर रहे हो, कल ही तो मैं लेकर आया था बेटा।
है चुप। अरे जब तुम छोटे थे तुम तो रोज रोते थे, हाँ, हाथ पैर ऊपर नीचे करके मुझसे खिलो।
તો આ ત્રણ પેઢી આવી ગઈ, બચ્ચા, બચ્ચાના પપ્પા, પપ્પાના પપ્પા, ત્રણ પેઢી આવી. તો આ મુદ્દો એ છે કે તમે કેટલા વેરિએશન તમે આપી શકો છો જે નેચરલ લાગે.
હમ હમ
જેમ કે I am playing Jaggu Monkey from Chhota Bheem, બે હજાર સાતથી કરું છું.
જી હમ
તો
हाँ, मैं ना जग्गू बंदर हूँ ढोलकपुर से। मैं आप सबके लिए ना लड्डू नहीं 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 केले लाऊंगा।
તો હવે આ વિચિત્ર ટેક્સચર છે અવાજનું.
હમ
હવે તમે વિચારવા જાઓ કે આ મેં અવાજ ક્યાંથી કાઢ્યો, શું કરું કે, તો એ ગણિત જ ખોટું પડે, કેમ કે અંદર હવે એને આપણે ટ્રેન કરવું પડે, સેલ્ફ ટ્રેન કરવું.
હમ જી
તો જગ્ગુ મંકી છે કે આ, તો એ થર્ડ પોઈન્ટ છે. પહેલું જેમ મેં કીધું language, second voice acting, third છે મોડ્યુલેશન, અલગ અલગ અવાજ, પ્રકાર પ્રકારના અવાજ કાઢવા, અને ચોથો પોઈન્ટ છે એ છે ટેકનિકાલિટીઝ, કે તમે જ્યારે ડબ કરો તો ત્યારે સામે મોટું ટીવી હોય, મોનિટર હોય અથવા પડદો હોય, એના પર વિડીયો દેખાતો હોય. સમજો કે ઇંગ્લિશ ફિલ્મ છે, ઇંગ્લિશ ફિલ્મ તમે ડબ કરો છો હિન્દીમાં, તો હાથમાં ટ્રાન્સલેટેડ સ્ક્રિપ્ટ છે હિન્દી, તો એ આ સામે વિડીયો, હાથમાં ટ્રાન્સલેટેડ સ્ક્રિપ્ટ, માથામાં અહીંયા હેડફોન પહેર્યું છે કાન પર અને સામે માઇક છે, તમારે ફેસ કરવાનું અને પરફોર્મ કરવાનું છે.
હમ હમ
તો ચાર પાંચ વસ્તુ સાથે તો મલ્ટીટાસ્કિંગવાળું કામ છે, તો ફોકસ બહુ જ ભયંકર રીતે કરવું પડે તમારે, ત્યારે આ ફાઇનલ આઉટપુટ આવે છે, લોકો સુધી પહોંચે છે.
બિલકુલ. જી બિલકુલ. અને કોઈ પણ આપણે કાર્ય કરતા હોઈએ ત્યારે આપણે જો ફોકસ હોઈશું કે આપણે એ કાર્ય કરવાનું જ છે અને આપણી અંદરની એ આવડત છે, તો એના માટે ડર પણ ના હોવો જોઈએ. જો એ આવડત છે તો તે આપણે ચોક્કસપણે તેનો ઉપયોગ કરવો જોઈએ. આપણી આવડત પ્રમાણે આપણે કરી જ શકીએ તેવો વિશ્વાસ હશે તો કોઈ પણ આપણે કાર્ય કરી શકીશું.
હા
રાજેશજી, તમે વર્કશોપ પણ કરો છો તો એમાં તમે શું શીખવાડો છો?
હા,
કારણ કે અત્યારની જે વાત કરીએ તો ઘણા બધા એવા કોર્સ હોય છે કે વોઇસ ઓવર આર્ટિસ્ટ જો તમારે બનવું છે તો ઘણા બધા કોર્સ આપણે અત્યારે જોતા હોઈએ છીએ. તો એક તમે જ્યારે શીખવાડો છો ત્યારે કઈ બાબતોનું ધ્યાન રાખો છો અને કેટલી ઉત્સુકતા હોય છે લોકોને વોઇસ ઓવર આર્ટિસ્ટ બનવાની?
ઘણા લોકો બહુ ઈચ્છા સપના લઈને આવે છે, ઘણા ખૂબ મહેનત કરે છે, ઘણા પેશન તરીકે વિચારીને આવે છે કે મારે બસ આ સમજવું છે બસ, બાકી હું આ કદાચ કમર્શિયલી કરું ન કરું પણ મારે સમજવું, શીખવું છે.
હમ હમ
અલગ અલગ વિઝન લઈને આવતા હોય છે. તો મુદ્દો એ છે કે પહેલાં તો તમારે પ્રેક્ટિસ કરવાની છે કે આ શીખવાનું છે એના માટે જેમ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ પ્રસન્ન કરવા માટે કે કેવી રીતના લોકો તપ કરતા હતા, તપશ્ચર્યા કરતા હતા જે સાધુ જૂના જમાનામાં, કે તો મુદ્દો એ છે કે તમારે ઓતપ્રોત થઈ જવું પડશે.
જી
મેડનેસ, જે જુનૂન કે ને પાગલપન દિખાના હોગા, કેમ કે ઇઝીલી તો કોઈ વસ્તુ તમે રાતોરાત સિંગર ન બની શકો, તમારે શીખવું પડે મહિનાઓ, કદાચ વર્ષો.
હમ
સ્કલ્પચર બનાવવા માટે એક મૂર્તિકાર તમારે આર્ટિસ્ટ બનવું પડે તો એના માટે શીખવું પડે. તો દરેક વસ્તુમાં તમારે સમય આપવો પડે.
હમ
તો એવી રીતના જ આમાં સમય આપવો પડે છે. સ્પેશિયલી તમે બાઉન્ડ્રીઝ સમજી જાઓ, તમે શીખી જાઓ, પણ એટલે કે મારું એટલું એ જ કહેવું છે કે मैं आपको स्विमिंग पूल में तैरना सिखा दूंगा, लेकिन आपको उतरना एक्चुअली समंदर में है, तो उसमें तो आपको ही तैरना है, लेकिन तैरना सीखना पड़ेगा उसके लिए बेसिक.
હમ જી
તો એમાં હું સ્ટાર્ટિંગથી બેસિક થિયરીથી ડિટેલ શીખવાડું છું કે આ ઇન્ડસ્ટ્રી શું છે, કેવી રીતના કામ કરે છે, કામ શું હોય છે, શું રિક્વાયરમેન્ટ હોય છે, સામેવાળાનું શું અપેક્ષા હોય છે, એ લોકોનો નજરિયો શું છે આર્ટિસ્ટ માટે, તમારે શું ડિલિવર કરવાનું છે. સબસે ઝ્યાદા જરૂરી કે આપ અચ્છે ઇન્સાન હો, તમે સરસ પહેલાં તો માણસ બનો, કેમ કે ઇન્સાનિયત वो सीखी नहीं सिખાઈ જાતી, અંદર સે લાની પડે. તો ઇન્સાનિયત અને તમે વર્સેટાઇલ આર્ટિસ્ટ બનો, સારા આર્ટિસ્ટ, વર્સેટાઇલ એટલે બધું કરી શકો એવા આર્ટિસ્ટ.
જી
અને બસ એક આ જે જુનૂન છે ને એ ક્યારેય ઠંડુ ન પડવા દેવું જોઈએ. કેમ કે હું આટલા વર્ષોથી કામ કરું છું, આજે પણ એવા ચેલેન્જિંગ કેરેક્ટર કે કંઈક વિચિત્ર આવે છે તો હું બહુ અલર્ટ રહું છું. કેમ કે
કોઈ એવું એક ચેલેન્જિંગ કેરેક્ટર કે જે તમને શરૂઆતમાં સ્ક્રિપ્ટ આપી ત્યારે અઘરું લાગ્યું હોય, પરંતુ એ કર્યા પછી તમને અંદરથી જ સ્ફૂર્તિ આવી કે કેરેક્ટરમાં તમને મજા આવી, એવું કોઈ કેરેક્ટર?
હા, એટલે એટલે જ્યારે હું ફિલ્મ ડબ કરતો હોઉં છું, હોલિવૂડ ફિલ્મ ઇંગ્લિશમાં થી હિન્દીમાં.
હમ હમ
તો સ્પ્લિટ નામની એક ફિલ્મ છે, જે ફિલ્મ માટે કદાચ ઓસ્કર મળ્યો હતો એ એક્ટરને, કદાચ હું ખોટો હોઈ શકું, I don't know, પણ સ્પ્લિટ પર્સનાલિટી છે એમની એ ફિલ્મમાં.
હમ હમ
મોર દેન ટેન ફિફ્ટીન કે વધારે કેરેક્ટર્સ એમણે કર્યા છે એક ફિલ્મમાં, એક જ એક્ટરે.
ઓકે. હમ
તો એ એ થોડું ટફ હતું, કેમ કે અચાનક એ નાનો બાળક બની જાય છે, અચાનક એ ઓલ્ડ મેન, ઓલ્ડ વુમન, ક્યારેક સ્ત્રી, ક્યારેક ક્યારેક યંગ છોકરી, ક્યારેક ડૉક્ટર બની જાય, ક્યારેક પડોશી બની જાય, કાંઈ પણ બની જાય છે.
હમ
સ્પ્લિટ પર્સનાલિટી છે. તો મારે એ પરફોર્મ કરવાનું હતું હિન્દીમાં. તો
मैं ना बचपन में पापा के साथ खेलता था ना, तो वो मुझे बहुत मारते थे, लेकिन अब ना।
अब क्या करते हैं तुम्हारे पापा? आज भी मारते हैं क्या? अगर ऐसा आज भी होता है तो मुझे बता देना। हम हो गया तुम दोनों का। मैं चाय, क्या चाय पियोगे, कॉफ़ी? તો ત્રણ કેરેક્ટર અત્યારે જ આવી, આવું છે ફિલ્મમાં, આમ ચેન્જ છે, આમ સ્પ્લિટ થાય છે.
હમ
તો હું ફોકસ કરીને એને ડબ કરતો હતો, તો માઇન્ડ બ્લોઈંગ મજા આવી. જ્યારે ડબ કરતું કરતાં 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 આખી ફિલ્મ કમ્પ્લીટ થઈ, ફાઇનલ મિક્સ જોયું ત્યારે એમ થયું કે હાશ, સરસ છે.
બિલકુલ. અને જો કોઈ પણ એવો વોઇસ ઓવર આર્ટિસ્ટ બનવા માંગે છે તો ઘણીવાર એવો સંઘર્ષ પણ, તમારું કાર્ય ભલે તમારામાં એવી સક્ષમતા છે કે તમે કોઈ પણ કાર્ય કરી શકો, તમારી કળાને પ્રસ્તુત કરી શકો, પણ કદીક એ વિશ્વાસ ખૂટી જતો હોય છે. તો એવી જ વોઇસ ઓવર આર્ટિસ્ટ માટે કાર્ય થતું હશે કે એમનો ચહેરો પડદા ઉપર નથી દેખાતો, પણ જે સૌથી મહત્ત્વની ભૂમિકા ભજવે છે એ છે પડદા પાછળ રહીને. તો કદીક એવો એવો કોઈ સમય આવ્યો આપના જીવનમાં કે જ્યારે આપણને લાગ્યું કે તમારાથી નહીં થાય, પણ તમે ત્યારે ઊભા થયા અને ત્યારે મહેનત કરી, સખત સંઘર્ષ કર્યો?
શરૂઆતમાં આ થયું હતું, કારણ કે ગુજરાતી છું, જેમ મેં કહ્યું, ગુજરાતી હોવાના કારણે એક્સેન્ટ છે, આપણી માતૃભાષા, એ એ એ એક્સેન્ટને કાઢતા બહુ વાર લાગે, સમય જાય.
હમ
લોકોને એમ હોય છે કે અરે યાર, હિન્દી તો હૈ, બચપન સે દેખતે સુનતે હો જાએગા. તો એમ ન થાય, કારણ કે એક એક્સેન્ટ જેમ કે એ એ તમે રીડિંગ કરવું પડે એના માટે. રીડિંગ કરીને પોતે એને રેકોર્ડ કરો ફોનમાં કે રેકોર્ડરમાં અને સાંભળો. સાંભળીને તમે સમજો, તમારા કાનને ટીચર બનાવો, સતર્ક રહો.
હમ
કેમ કે તમે જોવો જ છો, ફિલ્મો જોવો છો, થિયેટર જોવો છો, ઓટીટી જોવો છો, તો તમને ખબર પડે છે કયું સાચું, કયું ખોટું. વાહ ક્યા બાત હે તરત કહી દો, અથવા બકવાસ એમ કહી દઈએ છીએ આપણે. તો કાન તમારા સતર્ક છે, તો કાનને ટીચર બનાવો. ઓડિયો તમે તમારો સાંભળો ત્યારે તમને ખબર પડી જવી જોઈએ કે આમાં શું મારે જોઈએ છે એ છે કે શેની અછત છે, તો એને એ રીતે ડેવલપ કરવું પડે. એક્સેન્ટ આવે છે, ગુજરાતી એક્સેન્ટ, જેમ કે મેં ઘણા એક્સેન્ટેડ કેરેક્ટર પણ કર્યા છે જે પોપ્યુલર, જેમ કે ડેડપુલનું દુપિંદર છે, તો
पुल भाई वो क्या है, पुल भाई वो मेरी गर्लफ्रेंड दीपा, उसको क्या वो मेरा कजिन बंधु उठा के ले गया, लेकिन मैंने भी बदला लिया हूँ। पीछे वो डिक्की में ठक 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 आवाज़ आ रही है ना, वो उसको मेरी गर्लफ्रेंड दीपा को किडनैप करके लाया हूँ। आप भी कुछ बताओ ना पुल भाई, क्या करना है अभी ये सब।
તો આ એક્સેન્ટેડ કેરેક્ટર બહુ પોપ્યુલર કેરેક્ટર, પણ થોડો એક્સેન્ટ રાખ્યો છે.
હમ જી.
તો જ્યારે કેરેક્ટર ડિઝાઇન કરો અને રિક્વાયરમેન્ટ હોય ડિરેક્ટરની ત્યારે વાત સાચી છે, તમે કરો. એનું રિમોટ તમારા હાથમાં જોઈએ કે ક્યારે એક્સેન્ટ જોઈએ છે ક્યારે નહીં. તો એક્સેન્ટ કાઢવામાં મને બહુ જ મહેનત પડી હતી. મારે મેં ફોકસ કર્યો હતો મેં સાંભળવામાં, સાંભળી સાંભળીને બોલવામાં, that's it.
હમ
Reading, આ આટલી વસ્તુ કરી કરીને કામ કરતાં કરતાં મારા ડિરેક્ટર્સને, સુપરવાઇઝર્સને, એ લોકોએ બધાએ મને ટોક ટોક કે કરેક્ટ કિયા એમ કહી શકીએ ને, રિપેર કર્યો કે અરે રાજેશ ઇધર સે ના એસા કર ડાલ, એસા બોલ ડાલ, ये इधर ગુજરાતી લગ રહા હૈ, વાપસ લે લે.
હમ હમ
તો એ કરતાં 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 ધીમે ધીમે.
બિલકુલ. રાજેશજી, વોઇસ ઓવર આર્ટિસ્ટ બનવા માટે વોઇસ મોડ્યુલેશન પર નિયંત્રણ રાખવું કેટલું જરૂરી છે?
કંટ્રોલ તો બહુ જ જરૂરી છે દરેક રીતે.
હમ
હવે તમે જ્યારે મોડ્યુલેશન એટલે કે તમે અવાજ બદલો ત્યારે પણ, અથવા આરોહ અવરોહ ઉતાર ચઢાવ જશે, જેમ કે મલ્ટિપલ એ મૂડ હોય છે જ્યારે અમુક જ ડાયલોગમાં, એટલે ચાર લાઇનનો એક પેરેગ્રાફ છે, એમાં ये कैसे हो सकता है, मैंने उसको बताया था कि साथ में आए, लेकिन उसने उसने तुम्हें अकेला छोड़ दिया, ऐसा नहीं हो सकता, मैं उसे लौट लौट पर लौट के आने પર મજબૂર કર દૂંગા.
હમ
તો ગુસ્સો, રિક્વેસ્ટ બધું મિક્સ થઈ ગયું, રડે છે. એટલે આ જે જે મલ્ટિપલ વસ્તુ છે તો એના માટે તમારે કંટ્રોલ જોઈએ, અને એ ત્યારે આવી શકે જ્યારે તમે સતર્ક હોય હો, તમારા જે નાઇન એક્સપ્રેશન્સ ઓફ એક્ટિંગ, જે નવરસ કહેવાય વોઇસ એક્ટિંગ, એની સાથે તૈયાર હો અને તમે કેરેક્ટરની સમજ રાખતા હો, ઉતાર ચઢાવની સમજ રાખતા હો, ત્યારે આ શક્ય બને છે.
હમ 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 બિલકુલ. તમારું કોઈ પણ એવું ફેવરેટ પાત્ર કે જે તમને અત્યાર સુધી, તમે જે પચીસ વર્ષથી વધુનો જે અનુભવ ધરાવો છો, ઘણા બધા પાત્રો તમે ભજવ્યા હશે, પરંતુ કોઈ એવું સ્પેશિયલ અને કોઈ એવું ખાસ પાત્ર જે તમને ખૂબ જ પસંદ આવ્યું હોય કે જેનું તમે વોઇસ ઓવર કર્યું અને તમે વારંવાર, કારણ કે આપણું કરેલું કાર્ય આપણને ઘડી પડી જોવાનું મન થતું હોય છે કે એ આપણે કેટલું મઠાર્યું છે, તો જ આપણને ખ્યાલ આવે કે આપણે કેટલું ઉભરીને આવ્યા છે. કોઈ એવું ખાસ પાત્ર કે જે તમે અનુભવ્યું અને તમને એ હજી સુધી યાદ હોય?
યસ યસ, અમુક છે જે મારા દિલને બહુ નજીક છે, જેમ કે Coco. Coco mind blowing film છે, જે ન જોઈ હોય તો પ્લીઝ જોજો. ડિઝની પિક્સારની છે ફિલ્મ.
કોકો, સીઓ સીઓ, એમાં હેક્ટર નામનું એક કેરેક્ટર છે જે લગભગ ફિલ્મની વીસ મિનિટ પછી આવે છે, શરૂ થયાના પછી. અદ્ભુત ફિલ્મ છે અને એનિમેટેડ ફિલ્મ હોવા છતાં એ તમને રડાવી દેશે. આ ફિલ્મ જોવી જ જોઈએ. તો કોકો, અગેન હેરી પોટર તો છે જ.
હમ
હેરી પોટર નજીક છે કેમ કે દિલની, કેમ કે એણે ઘણું બધું આપ્યું છે મને લાઈફમાં હેરી પોટરની ફિલ્મ. તો હેરી પોટર, હેરી પોટરનો પણ એક ડાયલોગ હું ડેફિનેટલી કહીશ, જ્યારે એ લોકો ઠંડા પાણીમાંથી ગાયબ થઈને આવી જતા હોય, જે
જી હમ
रॉन, हरमाइनी, वो हमारा पीछा कर रहा है, मैं मैं उसका नाम नहीं ले सकता। रॉन, तुम हरमाइनी को लेकर जाओ, मैं उसे रोकने की कोशिश करता हूँ। पितृदेव संरक्षणम।
તો આ મેજિક છે, એક આખી જનરેશન મોટી થઈ છે આ જોઈને. તો હેરી પોટર છે, જગ્ગુ છે અગેન દિલની નજીક.
જી
તો Jaggu, Harry Potter, Coco, Split, Lex Luthor from Batman versus Superman, એ પણ એક સાયકો કેરેક્ટર હતું, મજા આવી હતી પ્લે કરવાની. આવા ઘણા કેરેક્ટર્સ અને ખૂબ ઘણા એવા એનિમે પણ છે જે સુપર હિટ છે, જેમ કે બે બ્લેડ, બે બ્લેડમાં રે હું ક્યોયા હું, નિંજા હથોડી જે બાળકોએ જોયું જ છે, તો એમાં અમારા
જી
ओए ओए ओए, क्या कर रहे हो कियो, जल्दी जाओ जासूसी करो। टड़िंग टड़िंग, हमारा बॉस बस अभी गया, अभी आया, टड़िंग टड़िंग।
તો આ રે, આ ક્યોયા, અમારા, so many characters are there.
હમ
Sasuke Uchiha, that's me from Naruto. એકથી એક, ડ્રેગન બોલના એન્ડ્રોઇડ સેવન્ટીન, બ્રોલી, લોર્ડ બીરસ, એટલે ખૂબ કેરેક્ટર આપ્યા છે. માતાજીના આશીર્વાદથી સારા સારા કેરેક્ટર મળ્યા છે.
જી બિલકુલ રાજેશજી, અને આવી જ રીતે જે રીતે તમે પાત્રો તમારા ભજવ્યા અને જે રીતે ચહેરો નહીં પરંતુ ચહેરા પાછળનો જે અવાજ છે કે જે આપણે સૌ વ્યવસ્થિત જો બોલી શકીએ, આપણી અંદર જો એવી કળા રહેલી છે અને ચોક્કસપણે આપણી રહે અંદર રહેલી કળા જો બહાર લાવવી હશે તો તેમાં આપણે ફોકસ માઇન્ડ હોવું જોઈએ, પોતાના પર વિશ્વાસ રાખવો જરૂરી છે. અને આપે જણાવ્યું મહત્ત્વનો પાસો કે જ્યારે પણ કોઈ પણ કાર્ય આવે છે તો તો એકાગ્રતાથી કોઈ પણ કાર્ય કરીશું તો તેમાં આપણે પોતાનું જો સો ટકા આપીશું તો તે પણ બહાર ઉભરીને આવવાનું જ છે. તો રાજેશજી, આજે આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા અને ઘણા બધા અવાજો આજે લોકોએ ચહેરા જે પડદા પાછળનો જે અવાજ છે આજે પડદે નિહાળ્યો એ બદલ આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much.
તો ચહેરા પાછળના અવાજ આપણે સૌ સાંભળતા હોઈએ છીએ, તો આજે સંવાદ કર્યો ચહેરાનો અને તે સંવાદ આપણે પડદા પડદા સામે કર્યો અને એટલા જ માટે જે આપણને વોઇસ ઓવર આર્ટિસ્ટની જે દુનિયા હોય છે, કેટલો સંઘર્ષ રહેલો છે અને વોઇસ ઓવર આર્ટિસ્ટ બનવા માટે જે મહેનત હોય છે અને સૌથી મહત્વપૂર્ણ પાસું તે તમારો અવાજ છે. જો તમારા અવાજ ઉપર તમે કાર્ય કરશો અને એકાગ્રતાથી કોઈ પણ કાર્ય કરશો તો તેમાં તમે ચોક્કસપણે નિપુણતાથી સફળ જ થશો અને એટલા જ માટે વોઇસ ઓવર આર્ટિસ્ટને આજે દુનિયા જોઈ કે ચહેરા નહીં પરંતુ તે અવાજથી તેમના ઓળખાતા હોય છે. હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.